આણંદ મહાનગરપાલિકા વોર્ડ નંબર 4ના પૂર્વ કાઉન્સિલર મહેશભાઈ વસાવા, તોસીફ હાફેજી, સામાજિક કાર્યકર નૂરજી, પૂર્વ કાઉન્સિલર અસલમ લીલોત્રી, સામાજિક કાર્યકરને અગાઉની રજૂઆતને અંદાજિત 46,40,000ની જંગી રકમ નામંજૂર થયેલા રોડના ખાતમુહૂર્ત કરવામાં આવશે. આવતીકાલે તારીખ 13/4/2025 રવિવાર, સ્થળ 12 કલાક, સમય 12 કલાક, સ્થળ અલફઝલ પાર્ક, સામરખા ચોકડી પાસે. સર્વ પ્રેસ મીડિયાના મિત્રો હાજર રહેવા વિનંતી. વોર્ડ નંબર 4માં આવેલા આણંદ ભાલેજ ઓવરબ્રિજ ઉતરતાની સામે ઉમ્મીદ પાર્ક, નવી મેમણ કોલોની જમણી સાઈડનો સીસી રોડ અંદાજિત કિંમત 5,90,000. વોર્ડ નંબર 4, સામરખા ચોકડી, અફજલ પાર્ક, મસ્જિદ હસનૈનવાળી ગલી સીસી રોડ કિંમત 17,50,000 તથા અલેફ પાર્કની બાજુમાં રહીમાનગર 2 મેઇન સીસી રોડ કિંમત 23 લાખના ખાતમુહૂર્ત કરી કામગીરી કરવામાં આવશે.
આજનો કાર્યક્રમ અમારા વોર્ડ નંબર 4ની અંદરના જે અમારા રહીશો છે, જે ઘણા વર્ષોથી એમની માંગ હતી કે આ રોડ બનાવવા માટે આણંદ મહાનગરપાલિકા બની અને આપણા મીડિયાનો બી આભાર માનું છું અને મહાનગરપાલિકાનો આભાર માનું છું. 17,50,000 સામરખા ચોકડીથી અલફજલ મસ્જિદ અક્સાની અલ હસમન સોસાયટીની અંદર 17,50,000 રૂપિયાનું કે જે રોડ ઘણા વર્ષોથી એ માંગ હતી એ પરિપૂર્ણ થયો છે. રહીમાનગરની અંદર 17 લાખ 50, 23 લાખ ટોટલ જે મેઇન ગલી છે એને 23 લાખ રૂપિયા પાસ થયો છે. તેમજ માણેજવાલા, નવી માણેજવાલાની ગલીની અંદર 5,90,000 રૂપિયા. અને આ જે કંઈ બજેટની અંદર જે થયું છે એમાં થોડો ઘણો વધારો થશે તો અમને મહાનગરપાલિકાના જે કમિશનર છે એમના પર પણ અમને વિશ્વાસ છે કે એ વધારી આપશે અને રોડ એવો બનશે કે આવનારા ફ્યુચરના 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ સુધી આ રોડને કશું નહીં થાય.
મહેશભાઈ, આગામી સમયમાં ભોગવટા વિસ્તારમાં અમુક જે કામો બાકી છે એને લઈને રજૂઆત કરાશે?
અમુક જે કામો બાકી રહેલા છે એ કમિશનર સાહેબને બી ઓરલી ચર્ચા થઈ છે અને એના માટે જે વર્ષોથી હું લડતો આવ્યો છું મારા વોર્ડ નંબર 4 માટે, એ અગાઉ બી અમારી સાથી ટીમ લડતા રહીશું અને જેટલા બી થતા કાર્ય એમાં પરિપૂર્ણ કરીશું. આ ટોટલ કામ 46,40,000 રૂપિયાનું જે અમારું પાસ થયેલું છે, એનાથી વધશે તો પણ અમે એનાથી વધારીશું, એટલે કે જે કંઈ થોડો ઘણો એક્સપેન્સ વધશે એ કમિશનરની જોડે રિક્વેસ્ટ કરીને વધારીશું કે જેથી કરીને કાર્ય પરિપૂર્ણ અને સારું થાય. તેમજ આપના માધ્યમથી હું આમ જનતાને બી કહેવા માંગુ છું કે નવા કબ્રસ્તાનની અંદર જે મહુડી તલાવડી છે એનું બી બ્યુટિફિકેશનનું કામકાજ ચાલુ છે. એટલે આવનારો જે સમય છે એ વોર્ડ નંબર 4 એટલું સરસ બની રહેશે કે જે આણંદનો એક એવો વોર્ડ મુસ્લિમ સમાજની અંદર ઉભરાઈ આવશે કે જે બીજા કોઈ વોર્ડની કમ્પેરેટિવ બહુ સારું હશે.